એટલે ગાડી કરતા સાયકલ સ્પીડમાં હતી.
ટક્કરમાં મેં ખાલી ક્રોસ કટ મારી.
ગાડી કરતા સાયકલ સ્પીડમાં હતી. ગાડી કરતા સાયકલ સ્પીડમાં હતી એવું?
બોલો, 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 વાંધો નહીં.
અંદર ના ઘુસાવાય.
પોલીસ સ્ટેશન કોઈ જ ના હતો. હવે દેખ્યો પાછળ. જાઓ તો.
તમે લોકો પોલીસ સ્ટેશન જશો?
તમને ના ખબર પડે?
તમારી ગાડી એક પાર્કિંગમાં છે.
કાકો આવતા હતા, ટિફિન વાળા છે, મંગળ બજારમાં જોબ કરે છે, લાલકોટના સામે. એ ગાડીવાળો એમ આ બાજુથી આવતો હતો ને પહેલાં કાકાને ઠોકી ને પછી આ ગાડીમાં ઠોકી. ગાડી પછી પાછી પેલી બાજુ ગઈ, બમ કરતીને અવાજ આવ્યો.
કેટલી સ્પીડમાં હશે ગાડી?
સ્પીડ કેટલી હશે ગાડી?
એટલી સ્પીડ તો 80 ને પાસે હશે.
પીધેલો પીધેલો હતો ડ્રાઈવર?
હા, હા, પીધેલો જ છે. હા, અસર છે એની. હે? કાકા ગયા, કાકા ગયા લાગે છે, કેમ કે 90% તો એવું જ લાગે છે. બ્લડ જો ને કેટલો બધો છે.
એકદમ જોયું, બહુ ટોળું મોટું હતું. તો પછી જોયું તો એક્સિડન્ટ થયો, તો ખબર પડી કે આ મારી જ ગાડી ઠોકાઈ છે.
તમે ગાડી પાર્ક કરીને ક્યાં ગયા હતા?
મારી સામે દુકાન જ છે ન્યાય મંદિર આગળ.
કેટલા વાગ્યા તમે ગાડી પાર્ક કરી?
મેં સવારના 9:30, 10 વાગે ગાડી પાર્ક કરી હતી.
ને હાલ તમને કોના દ્વારા જાણવા મળ્યું કે આવી રીતના અકસ્માત થયો ને તમે?
તો અહીંથી હું પાસ થતો હતો ને, તો મેં જોયું બહુ બધા લોકો ઊભા હતા.
શું નુકસાન દેખાય છે? શું નુકસાન?
જુઓ ને, આખી ગાડી જ આગળથી ખલાસ થઈ ગઈ છે મારી.
શું તમે સામે જે ફરિયાદી છે, જે આરોપી છે,
એટલે પેલા પોલીસવાળા સાહેબ કહે છે કે તમારે રાવપુરા આવીને કમ્પ્લેન કરવી પડશે એના માટે.
શું નામ આપનું?
દર્શન પટેલ.
જી દર્શક.